પોરબંદરમાં સામાન્ય વરસાદ વરસ્યા બાદ પણ કેટલાક વિસ્તારોમાં સ્થિતિ કફોડી બની છે રોકડિયા હનુમાન મંદિર પાછળ આવેલ શ્યામ પાર્ક માધવ પાર્કમાં કાદવ કીચડના કારણે સ્થાનિકોને પગપાળા પસાર થવામાં પણ હાલાકી વેઠવી પડે છે ત્યારે વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરવા સ્થાનિકોએ માંગ કરી છે પોરબંદરના રોકડિયા હનુમાન મંદિર પાછળ આવેલ માધવ પાર્ક શ્યામ પાર્ક સહિતના વિસ્તારમાં સામાન્ય વરસાદમાં પણ કાદવ કીચડ ફેલાયો છે અને પગપાળા પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે વાહન પણ અવારનવાર સ્લીપ થાય છે મચ્છરોનો ઉપદ્રવ ફેલાયો છે કાદવ અને બાળકો અને વૃદ્ધો પસાર થવામાં ભય અનુભવે છે પગ ખોપી જાય છે અને કપડા પણ બગડી જાય છે આવી સ્થિતિમાં શાકભાજીની લાડીવાળા સ્કૂલ રિક્ષા સહિત અન્ય વાહનો પણ આ વિસ્તારમાં આવવાનું તાળી રહ્યા છે કિચડને કારણે સ્થાનિક લોકોને ઘરની બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે સ્થાનિકોએ મોટી સંખ્યામાં એકત્ર થઈ મહાનગરપાલિકા સામે રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે તમામ શેરી ગલીઓ અને મુખ્ય માર્ગો પર કાદો કિચડને કારણે ચાલીને પસાર થવામાં પણ મુશ્કેલી વેઠવી પડે છે વાહનો પસાર થઈ શકતા નથી બાળકો ઘરની બહાર રમી શકતા પણ નથી ટુ વ્હીલર સાયકલ થ્રી ફોર વ્હીલર પણ પ્રવેશી શકતા નથી માત્ર બે ઇંચ વરસાદ વરસતા સમગ્ર વિસ્તાર કાદવ કીચડ અને પાણીથી ભરાઈ ગયો જનતા ઘરમાં જેલવાસ ભોગવી પુરાઈને ફસાઈ ગઈ છે લોકો બહાર ક્યાંય જઈ શકતા નથી બે ઇંચ વરસાદમાં જો આવા હાલ જનતાના થશે તો ચોમાસામાં શું થશે આથી વહેલી તકે યોગ્ય કરવા માંગ કરી છે અન્યથા મહાનગરપાલિકા કચેરી મોરચો માંડવાની ચીમકી પણ સ્થાનિકોએ આપી છે નિપુલ પોપટ પોરબંદર ટાઈમ્સ મારું નામ વર્ષા પંડ્યા છે હું આ એરિયામાં શ્યામ પાર્કમાં છેલ્લા બે વર્ષથી આ રહું છું ને અહીંયા પંદર સોળ વરસથી આના પ્રોબ્લેમ છે ને નગરપાલિકાવાળાએ અહીંયા ખાડા કરી આ ગટરનું કામકાજ હાલે છે ને એમાં એટલું બધું બગાડી નાખાશે રોડ રસ્તા કે હાલવાની અત્યારનું ઘરબાઈને પાંચ દિવસથી નીકળાતું નથી એવી તકલીફ છે એને કયો કા ભરતી કરે ને આ પાણી છે ને એ બોરના પાણીમાંય ભળી ગયું છે એટલે કેવી રીતે અમારે કર્યું ને મીઠું પાણી અત્યારે છેલ્લા નવ દિવસથી આવ્યું નથી એટલે આ લોકો કાંઈ પણ કરતા નથી ખાલી ખાલી ફોટા પાડી જાય છે કે એમ કહી જાય છે કે કરશું કરશું નથી એ કંઈ કાઉન્સિલરે જો જવાબ દઈ દે હા થશે પણ કોઈ કાંઈ કરતા નથી હવે એને તમે કહો કે આ જાગે ને કાંઈક કરે મારું નામ ધનીબેન આવા મારા શ્યામ માધવોને આ સોસાયટીમાં આખામાં ગારા કીચડ છે અને છોકરાઓને નિશારોની તકલીફ છે શાળા મકાલા નિકાય છે ઉઢા માણસોને હાલવાની તકલીફ છે અમારી મોટર ગરી ગઈ હતી સાતસો રૂપિયા દઈને અમે મોટર જીસીપી લઈને કઢાવી આમાં બધાને આખા બધાને શેરીમાં બધાને તકલીફ છે માટે વેલેરે સર રિપેર કરવા વિનંતી નૈનાબેન ગોંધિયા બોલું છું શ્યામ પાર્કમાં રહું છું

અમારી માંગણી છે કે ભરતી કરે આ શ્યામ પાર્ક આખા રોડ બનાવે અત્યારે રોડ ન બની હવે ચોમાસા તો આખા શ્યામ પાર્ક માં પૂરતી ભરતી કરે